રાજ્યમાં વરસાદની સ્થિતિને ધ્યાને રાખીને ગાંધીનગર સ્થિત ફ્લડ કંટ્રોલ સેલની મુલાકાત કરીને જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયા સમીક્ષા કરી હતી અને સાથે જ જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ રાજકોટ, મોરબી, ભાવનગર ઝોનમાં હોટલાઇન પર સ્થાનિક અધિકારીઓ સાથે વાત કરી વરસાદ અને જળાશયો અંગે વિગતો મેળવી હતી. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની પરિસ્થિતિને ધ્યાને રાખીને ગાંધીનગર સ્થિત સ્ટેટ વોટર ડેટા સેન્ટર સ્થિત ફ્લડ કંટ્રોલ સેલની જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ રૂબરૂ મુલાકાત કરીને અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી જરૂરી સૂચનાઓ કર્યા હતા. અને જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ સમીક્ષા બેઠક દરમિયાન કહ્યું હતું કે ઉપરવાસમાં અથવા સ્થાનિક સ્તરે જ્યારે વધુ વરસાદ થાય ત્યારે સ્થાનિક જળાશયોમાં પાણીની આવક થતી હોય છે. આ સમયે સાવચેતીના ભાગરૂપે હાઈ એલર્ટ, એલર્ટ અને વોર્નિંગ જાહેર કરવામાં આવે છે. તેનો સંબંધિત અધિકારીઓને સિસ્ટમ જનરેટ મેસેજ મોકલવાની સાથે એકવાર વાત પણ કરવાની વ્યવસ્થા કરવી જોઈએ અને જેથી જાનમાલની હાનિ ટાળી શકાય. આ બેઠકમાં મંત્રી સમક્ષ સ્ટેટ વોટર ડેટા સેન્ટરની કામગીરી દર્શાવતું વિવિધ વિગતો સાથેનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું.